નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગણેશ ભક્તો દસ દિવસ ગણેશજીની સેવામાં કોઈ કસર નથી છોડી રહ્યા. નગરમાં આશરે દોઢસો ઉપરાંત નાની મોટી શ્રીજીની પ્રતિમાઓનું જુદા જુદા યુવકો મંડળોએ સ્થાપના કરી છે. દસમા દિવસે ગણેશ વિસર્જન હોય તેને ધ્યાનમાં રાખી ડભોઈ નગરપાલિકા દ્વારા પોલીસ પ્રશાસન પણ સજાગ બન્યું છે. નગરપાલિકામાં કોઈ અનિચ્છ બનાવ ના બને તે માટે પોલીસ વિભાગ દ્વારા સતત ફ્લેગ માર્ચ યોજવામાં આવી રહી છે. ત્યારે પાંચમા દિવસે શ્રીજીની પ્રતિમાના વિસર્જન સાથે ડીવાયએસપી આકાશ પટેલ, પાલિકા પ્રમુખ બીરેન શાહ, પાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી, પીઆઈ કે જે ઝાલા અને મધ્ય ગુજરાત વીજ કંપનીના વનરાજસિંહ સહિતના અધિકારીઓ દ્વારા વિસર્જન રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું.
આજરોજ વડોદરી ભાગોળથી જે રૂટનો ગણપતિ વિસર્જનનો જે રૂટ છે તેની સાથે નગરપાલિકાની ટીમ, જીબીના અધિકારી અને પોલીસનો સ્ટાફ ડીવાયએસપી સાહેબ શ્રી સાથે સુધરાઈ ગ્રાઉન્ડ પર નિરીક્ષણ કરતા આવ્યા હતા, જેમાં કેટલાક મકાનો જર્જરિત જે એની નોંધ લઈને એમને મૌખિક સૂચના આપીને તાત્કાલિક અસરથી કોઈ ઉપરથી જાય ના ને ઉપરથી જોયે ના એના માટેની સૂચના આપી હતી અને વહેલી તકે ઉતારી લે એની સૂચના આપી હતી. રોડ રસ્તા અને ગટરની સમસ્યાને લઈને ગટરના સુપરવાઇઝર પણ સાથે ઉપસ્થિત હતા, જે પ્રોબ્લેમ હોય બતાવ્યા હતા. રોડ રસ્તાની ખાડા ટેકરાની બી વાતચીત કરી હતી. સાથે સાથે સુધરાઈ ગ્રાઉન્ડ પર આવતા સુધરાઈ ગ્રાઉન્ડ પર અત્યારે હાલના તબક્કામાં પચીસથી ત્રીસ ગણેશ વિસર્જનની મૂર્તિઓ વિસર્જન વિસર્જિત થઈ ગઈ છે અને આવતીકાલે એટલે કે છઠ્ઠા દિવસે અહીંયા લાઇટની બી વ્યવસ્થા કમ્પ્લીટ થઈ જશે, જેથી કરીને કોઈને રાતે મોડા સુધી આવે તો એને અગવડ ના પડે. અને અહીંયા જોતા એવું લાગે છે કે આ પહેલીવાર ડભોઈ નગર દર્ભાવતી નગરની અંદર આ કૃત્રિમ તળાવનો પ્રયોગ થઈ રહ્યો છે અને જે સક્સેસ થશે ને કોઈ વિઘ્ન વગર આ પ્રક્રિયા પૂર્ણ થશે અને વિસર્જન શાંતિથી હળવાશથી પર્વમાં ઉજવાઈ જશે.
ગણપતિ વિસર્જનના રૂટ ઉપર અનેક વીજ વાયરો જે લટકેલા છે તેની માટે શું સૂચના આપવામાં આવી?
એમાં જે વીજ વાયર છે એમાં જીબીના અધિકારી એન્જિનિયર સાહેબ સાથે હતા, એમને બતાવ્યા છે. એમણે કીધું છે કે હું અમે તાત્કાલિક અસરથી આનો રસ્તો કરી આપીએ છીએ, જેથી કરીને ગણપતિ વિસર્જનમાં જે ગણપતિ લોકો લઈને આવે છે જે વ્હીકલ પર, એમને નડતરરૂપ ના રહે ને કોઈ આકસ્મિક કોઈ અનહોની દુર્ઘટના બને નહીં.